સુરતના અઠવામાં બડેખા ચકલા પાસે એક ઘરમાંથી લાશ મળવા મામલે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. પત્ની અને દીકરી પર નજર નાખતો હોવાનો વહેમ રાખી યુવાનની હત્યા કરવામાં આવી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હત્યાના આરોપીને ઝડપી પાડ્યો છે. અઠવા લાઇન્સ પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાનો ભેદ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઉકેલી કાઢ્યો છે. ત્રણ તારીખે પિસ્તાલીસ વર્ષીય યુવાનની બડેખા ચકલા વિસ્તારમાંથી ઘરમાંથી લાશ મળી હતી. પોલીસે રાજુભાઈ સંગાડાની હત્યા કરનારની ધરપકડ કરી છે. પોલીસે હત્યા કરનાર શૌકત અલી નિશાર અલી સૈયદની ધરપકડ કરી છે. ઘરમાં રાજુ નજર નાખતો હોવાનો વહેમ રાખી તેની હત્યા કરવામાં આવી છે. ઉપર કેમ આવે છે તેવું પૂછતા મૃતકે ગુસ્સો કર્યો હતો અને ગુસ્સામાં જ બોલાચાલી થઈ અને હત્યારાએ ઈંટના ટુકડા વડે રાજુભાઈને ઘા ઝીકી દીધા હતા, જેથી તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હાલ પોલીસે હત્યારા શૌકત અલીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ ત્રીજી તારીખે ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ સુરતના અઠવા વિસ્તારમાં ઢીંગલી ફળિયામાં કાળુભાઈ ડભોઈના બિલ્ડિંગના ત્રીજા માળ પર એક ડેડ બોડી મળી આવેલી, જે રાજુ વજેસિંહ સંગાડા, ઉંમર વર્ષ પિસ્તાલીસ અને મૂળ દાહોદના રહેવાસી છે અને ઘણા વર્ષથી અહીંયા મજૂરી કામ કરી અને અહીંયા રહે છે. પણ ચોથા માળ ઉપર ત્યાં જ એ જગ્યા ઉપર પતરાના શેડમાં મળી હતી કે આ ગુનાના કામે શોકત સૈયદ નામનો ઈસમ સંડોવાયેલ છે. એને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી એની પૂછપરછ કરતા એને ઉપરોક્ત ગુનાની કબૂલાત કરેલી હતી. શોકત સૈયદ આ જ બિલ્ડિંગમાં ત્રીજા માળ ઉપર રહે છે, જ્યારે મરનાર રાજુસિંહ ભજયસિંહના કાકા એ ચોથા માળ ઉપર રહેતા હતા અને ઘણા ટાઈમથી રાજુસિંહ આ મકાન પર આવતો હતો. શોકતની બે દીકરીઓ જે ટીનેજ છે એના પર અને એની વાઈફ ઉપર નજર બગાડતો હોવાની શંકાના આધારે એ દિવસે રાત્રે બંને વચ્ચે ઝઘડો થયેલો હતો અને આરોપીએ એના માથા ઉપર પથ્થર અને અને ઈંટ મારી અને એનું મૃત્યુ નિપજાવેલ છે.
Bureau report, S twenty four news, Surat.